મિત્રો, શિયાળુ સ્પેશિયલ કે મકર સંક્રાંતિ સ્પેશિયલ, નાના મોટા સૌની મનપસંદ એકદમ કુરકુરી અને ટેસ્ટી આ ડ્રાયફ્રૂટ ચીકી લોનાવાલાની ચીકીને પણ પાછળ પાડી દે તેવી છે. બનાવવી ખૂબ જ સરળ છે. પહેલીવાર બનાવતા હશો ને તો પણ પરફેક્ટ બનશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગોળવાળી ડ્રાયફ્રૂટની ચીકી બનાવીએ છીએ. તો એના માટે મેં બધી જ સામગ્રી ભેગી કરી લીધી છે. જ્યારે પણ ચીકી બનાવો ને તો સામગ્રી બધી જ ભેગી કરી લેવાની, પાણી પણ લઈ લેવાનું અને સાથે બટર પેપર પણ સાથે મૂકી દેવાનું, અથવા તમે જેમાં વણવાના હોય એને પણ તૈયાર કરી લેવાનું. અહીં મેં બે બટર પેપર લઈ લીધા છે. આજે બટર પેપર પર વણીશું, એને આપણે ઘીથી બ્રશ કરીને સાઈડમાં રાખી દઈશું. હવે એક પેન લઈશું અને ધીમા તાપે એને ગરમ કરી લઈશું. એમાં અડધો કપ મેં અહીં કાજુના ટુકડા લીધા છે અને અડધો કપ બદામના ટુકડા લીધા છે. પા કપ અહીં આપણે પિસ્તાના ટુકડા લઈ લઈશું. બે મોટી ચમચી સૂર્યમુખીના બી લઈ લઈશું અને બે મોટી ચમચી આપણે કોળાના બી લઈશું, એટલે કે પમ્પકિન સીડ લઈશું ને બધું જ આપણે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી ધીમા તાપે શેકી લેવાનું છે. જુઓ, સરસ શેકાઈ ગયું છે. હવે એમાં મેં અહીં બે ચમચી કોપરાને લંબા ટુકડામાં કટ કરીને નાખ્યા છે, એને પણ આપણે શેકી લઈશું. જુઓ મિત્રો, બધું સરસ ક્રિસ્પી થઈ ગયું છે. લગભગ ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને સરસ ફૂટવા પણ માંડ્યું છે. તો હવે એને આપણે કાઢીને સાઈડમાં રાખી દઈશું. હવે એ જ પેનમાં એક નાની ચમચી ઘી લઈશું અને એક કપ મેં અહીં દેશી ગોળ લીધો છે, ઝીણો ઝીણો કાપી લીધો છે, સમારી લીધો છે અને એમાં આપણે એક મોટી ચમચી પાણી નાખીશું અને ગોળ ઓગળે ત્યાં સુધી સતત હલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. જુઓ અને જુઓ, લગભગ એક મિનિટમાં ગોળ આપણો સરસ ઓગળી ગયો છે. એને સતત હલાવતા રહેવાનું છે. ચીકી બનાવો ત્યારે સહેજ પણ તમારે ત્યાંથી દૂર નહીં થવાનું. અને જુઓ, હવે આ હું તમને એક સ્ટેજ બતાવું છું. આ રીતનું પાણી લેવાનું અને એમાં નાખવાનું થોડા ટીપા અને ઠંડુ થાય પછી ચેક કરવાનું. હમણાં તમે જોઈ શકો છો બોલ પણ નથી બને, એટલે હજી પાયો નથી થયો. હજી આપણને ત્રણ મિનિટ આ ગોળને કૂક કરવો પડશે. જુઓ, હું ફરી બે મિનિટ પછી તમને કૂક કરીને બતાવું છું, એટલે કે ચેક કરીને બતાવું છું. હવે તમે જોઈ શકો છો કે ગોળો વળવા લાગ્યો છે, પણ હજી ક્રિસ્પી નહીં થયો. આ સ્ટેજ પર તમે ચીકી બનાવશો ને તો દાંત પર ચોંટશે. અને હવે આપણે ફરીથી ચેક કરી લઈએ. પાણીમાં નાખીશું, એને થોડું ઠંડુ થવા દેશું અને પછી ચેક કરીશું. જુઓ, એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. હજી થોડું કૂક થશે એટલે ક્રિસ્પી થશે. આ સ્ટેજ પર ગેસ એકદમ ધીરો કરી દઈશું અને હવે આપણે જે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા છે એ નાખીશું. સાથે મેં એલચીનો પાવડર લીધો છે, કૂટી લીધો છે એલચીને, એ નાખીશું અને એને આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરતી વખતે હવે આપણા હાથ બરાબર ચાલવા જોઈએ, એટલે કે એકદમ સ્પીડ રાખવાની છે. અને જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. અને હવે એને આપણે જે બટર પેપર ગ્રીસ કરીને રાખ્યા છે એના પર લઈ લઈશું. ચીકી બનાવવી આમ તો સહેલી છે, પણ આ સ્ટેજ થોડું અઘરો છે, કારણ કે એને ગરમ ગરમ જ આપણે વણવાની હોય છે. જુઓ, આ રીતે પહેલે ચમચાથી થોડું ફેલાવી દઈશું અને પછી બીજું ઉપર બટર પેપર જે આપણે રાખ્યું હતું એ મૂકીશું. હાથથી થોડું પ્રેસ કરી લઈશું અને ફટાફટ આપણે વણવાની છે.
તમને કેટલી પાતળી જોવે છે એ પ્રમાણે તમારે વણવાની છે. મને પાતળી ચીક્કી ગમતી હોય છે, હું સહેજ પણ જાડી નથી રાખતી. એકદમ આપણા જે કાજુ, બદામ, પિસ્તા છે એક જ લાઇનમાં આવે ને એ રીતે તમે જુઓ, ફટાફટ મેં વણી લીધી છે અને તમે જોઈ શકો છો. હવે ઉપર થોડા પિસ્તા નાખીશું ગ્રીન કલરના, દેખાવમાં સરસ લાગે. તમે ચાહો તો આ સ્ટેજ પર એલચી અને વલિયારી નાખી શકો છો. જુઓ, સરસ વણાઈ ગઈ છે. હવે ગરમ ગરમમાં જ આપણે એને કટ આપવાના છે, એટલે કે માર્ક્સ આપી દેવાના. જુઓ, તમારે જે સાઇઝના ટુકડા જોઈએ તમે એ સાઇઝના કરી શકો છો. અને માર્ક્સ આપ્યા બાદ આપણે એને દસથી પંદર મિનિટ માટે ટોટલી ઠંડી થવા દઈશું, એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે અને આપણા ટુકડા એકદમ સરસ છૂટા પણ પડી જશે. જુઓ મિત્રો, દસ મિનિટ થઈ ગયા છે. હવે ફરીથી ચક્કુથી સહેજ આપણે પ્રેસ કરવાનું અને તમે જોઈ શકો છો બધા ટુકડા આપણા સરસ ચોરસ બની ગયા છે. અને જુઓ, એકદમ પરફેક્ટ અને એકદમ પાતળી બની છે, સહેજ પણ જાડી નથી અને ગોળવાળી છે તો હેલ્ધી જ છે. આપણે બધી જ ચીકીને આપણા ટુકડાને છૂટા કરી લેશું. જુઓ મિત્રો, એકદમ પાતળી અને એકદમ પરફેક્ટ લોનાવાલાની ચીકીને પણ પાછળ પાડી દે. અને જુઓ, ક્રિસ્પી તમે જોઈ શકો છો, સહેજ પણ તમે ખાશો ને તો દાઢમાં નહીં ચોંટે કે દાંતમાં નહીં ચોંટે અને એકદમ કુરકુરી અને એકદમ ટેસ્ટી. તમે આ ચીકીને દોઢથી બે મહિના સુધી સ્ટોર કરી શકો છો. એકદમ સારી રહે છે. બાળકોને તો ખૂબ જ ભાવતી હોય છે. શિયાળામાં સવારે અથવા મકર સંક્રાંતિ પર તમે બનાવશો ને તો બાળકો અને મહેમાનો બંને ખુશ થઈ જશે. તો મિત્રો, રેસીપી ગમી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો, તમારું ધ્યાન રાખજો.